આવી ગયું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે જે વાત કરતા હોય એ હંમેશા પાયા વિહોણી જ હોય અને આજની તારીખની અંદર આપણે જે વાત કરવાના છે એ કામ તો આપણું થઈ ગયું છે. જે રામ મોગલ સીડનું આપણે જે વ્હાઇટ ડુંગળીનું એટલે કે એક્સપોર્ટ ક્વોલિટીનું આપણે આ બિયારણનું આપણે કામ, આ વિડીયો તમે જોઈ શકો છો, આપણે એનું કામ ચાલુ થઈ ગયું છે. અને હવે પછી ખેડૂત માટે એનો ખાસ સંદેશો છે, આખરી સંદેશો છે. આ ત્રીજો વિડીયો આપણો બનાવ્યો છે કે આપણે જે જનરલી વાત કરી હતી કે જ્યારે મગફળી નીકળતી હતી ત્યારે ખેડૂતોનો આપણે સંદેશો આપ્યો હતો કે આ વર્ષે જે સફેદ ડુંગળી એક્સપોર્ટની અંદર જે ખેડૂતો સાઇડલાઇન થયા છે, તો આપણે પણ આ ત્રીજો વિડીયો આપણે ખેડૂતો માટે ખાસ બનાવી છે અને આ છેલ્લો વિડીયો છે. અને હવે એક જ ઓપ્શન વધ્યું છે આપણી આગળ, એ છે કપાસ. જે ખેડૂતને કપાસ બગડ્યો હોય તો એના માટે હજી એક ઓપ્શન છે, એ વ્હાઇટ બુધલ એક્સપોર્ટ. તમારો કપાસ જો બગડ્યો હોય તો એની અંદર તમે આ વર્ષે વાવી શકો છો, કારણ કે સારો એવો ભાવ રહેવાનો છે. જે આવતા વર્ષે ઘણા ખેડૂતોને જે ભાવ નથી મળ્યો એની હિસાબે બહુ ઓછું વાવેતર થયું છે, જનરલી ઓછું વાવેતર થયું છે. અને કોઈ પણ ખેડૂતને જો એમ લાગે કે ના ના, મારો કપાસ નીકળે એમ છે, તો તમે જે એક્સપોર્ટ ક્વોલિટીનું રામ મોગલ સીડ્સનું બિયારણ તમે વાવજો અને તમારે આ વર્ષે બેનિફિટ પણ સારો રહેવાનો છે, કારણ કે ભાવતાલ પણ સારા, ઉપરથી બહુ સારા રિસ્પોન્સ સારા છે. તો મારો આ આગ્રહ છે, અંતિમ વિડીયો મારો આ છે કે જે તમે ખેડૂતો માટેનો ખાસ આ વિડીયો છે, તો તમે સફેદ બુધલ એક્સપોર્ટ ક્વોલિટી વાવો અને તમે આ વર્ષે થોડોક ભાવનો પણ લાભ લ્યો. જય જવાન, જય કિસાન.